ડિંડોલીમાં મંડપ કોન્ટ્રાક્ટર પર ચપ્પુના આડેધડ ઘા ઝીકી હત્યાનો પ્રયાસ કરનારા માથાભારે હુમલાખોરોમાં એક કિશોર સહિત બેને ગણતરીના દિવસોમાં ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યા છે અને ખંડણી ન આપતા હુમલો કરાયો હોવાનું પણ પોલીસે જણાવ્યું છે. ડિંડોલીમાં રહેતા મંડપ કોન્ટ્રાક્ટર પાસે ખંડણીની માંગણી કરનારાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરતા તેની અદાલતમાં મંડપ કોન્ટ્રાક્ટરની રસ્તામાં આંતરી આડેધડ ચપ્પુના ઘા મારી હત્યાનો પ્રયાસ કરી ભાગી છૂટેલા હત્યારાઓ તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાતા તાત્કાલિક ડિંડોલી પોલીસે તપાસ હાથ ધરી ગણતરીના દિવસોમાં જ હુમલાખોર રાજેશ ઉર્ફે રાજેશ બિહારી અને એક બાળ કિશોરને ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યા છે.
તારીખ 5/11/2021ના રોજ અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભરત તુકારામભાઈ પાટીલ કરીને છે, જે પોતે મંડપનો વ્યવસાય કરે છે, જેમને વારંવાર અત્રેના વિસ્તારમાં રહેતો આરોપી રાજેશ ઉર્ફે રાજેશ બિહારી, જે વારંવાર હેરાન કરતો હોય અને દિવાળીના તહેવારને લગત તેમની પાસેથી ખંડણીની ઉઘરાણી વારંવાર કરતા ફરિયાદી એનાથી ત્રાસી ગયેલા હતા. જે બાબતે ફરિયાદી અને આરોપી વચ્ચે ઝઘડો થયેલો હતો, જે ઝઘડામાં સામસામે બે ગુના દાખલ થયેલા હતા, જેમાં આ કામના ફરિયાદીએ પોતે આ આરોપી રાજેશ ધનુરા યાદવ વિરુદ્ધમાં ખંડણીનો ગુનો નોંધાવેલો હતો. જે ગુનાને અનુસંધાને ફરિયાદ થયા બાદથી આ ફરિયાદીને વારંવાર આ આરોપી તરફેથી ધમકી મળતી હતી અને આરોપીઓને માર મારવાની ધમકી આ આરોપીઓ ફરિયાદીને આપી રહેલા હતા. મીનવાઇલ તારીખ 17/11/2021ના રોજ ફરિયાદી પોતે પોતાના ઘર પાસે રાત્રિ સાંજના સમયે જ્યારે ફરતા હતા તે વખતે અજાણ્યા ચાર ઈસમો આવીને આ કામના ફરિયાદી પર ચાકુ વડે હુમલો કરતા ફરિયાદીને જાંઘના ભાગે તથા છાતી ઉપર ઘા વાગેલો. જે સંદર્ભે અત્રેના પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 307, 504, 506(2) હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેની તપાસ હું ચલાવી રહેલ છું.
આરોપીની ધરપકડ કરવાની છે, ક્યાંથી કરવામાં આવે છે અને કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવે છે?
આ ગુનામાં સંડોવાયેલા કુલ 6 આરોપી પૈકી બે આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા છે, જેમાં એક આરોપીનું નામ પવન ઉર્ફે બેન્ડી બ્રિજલાલ સોનવણે, ઉંમર વર્ષ 20, રહેવાસી ફ્લેટ નંબર K/204, Shri residency, Uma પ્લાઝાની બાજુમાં, ડિંડોલી તથા અન્ય એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરની ડિટેન કરવામાં આવેલા છે. બંને આરોપીઓના કોરોનાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે, જે પૂર્ણ થયા બાદ તેઓની અટકાયત કરવામાં આવશે.
અન્ય કેટલા આરોપી ફરાર છે અને કેટલા લોકોને પોલીસ ચોપડે વોન્ટેડ બતાવવામાં આવે છે?
આમાં કુલ 6 આરોપી પૈકી બેની અત્યારે ધરપકડ કરવાની તજવીજ હાથ ધરેલી છે. એ પૈકીના 4 આરોપી હાલ પોલીસ પકડથી બહાર છે.
મંડપ કોન્ટ્રાક્ટર પર ખંડણીની માંગણી કર્યા બાદ ચપ્પુ વડે હુમલો કરાયાની સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ પણ થવા પામી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.